અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ દઢાલ ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પિકઅપ ગાડીમાં લોખંડ તથા સ્ટીલનો ભંગાર ભરીને નવાગામ કરારવેલથી દઢાલ ગામ થઈ પાનોલી તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રૂરલ પોલીસે દઢાલ ગામ નજીક આવેલ ફાટક પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન પિકઅપ ગાડી આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી લોખંડ તથા સ્ટીલના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાપોદ્રાના નિયામત અકબર નિવાત પઠાણ અને નવાગામ કરારવેલના ફૂલખાન જાગીરખ ખાનને ભંગારના જથ્થા અંગે જરૂરી બિલ અને પુરાવો માંગતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંનેની અટકાયત કરી રૂપિયા વીસ હજાર ઉપરાંતનો ભંગારનો જથ્થો અને એક લાખ પચાસ હજારની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.